અલ્યા અલ્યા, આ તો ગયો હું. ઓરે મોટે અંધારું હે ને આઈને જબર હલવાનો તો શું કરું? આબુ તો પડે જ, કેમ કે એકલો એટલે ખબર તો રાખવી પડે ભૂંડવાની. કોક આવે ને લ્યા, મને તો ઉપર ચડી જવા દેજે. કોડી તો ભય હું ખો પડી તા કોણ લઈ જા? અલ્યા અલ્યા, ઉપર તો ચડી ગયો હું, પણ ઉપર બીક લાગે છે. હા, અલ્યા મયુભા, અલ્યા કોઈ દેખાતું ના હે, જબરજસ્ત બીક લાગે છે. અલ્યા વાઘ આયો, અલ્યા વાઘ આયો, વાઘ બચાવો! અલ્યા અલ્યા, કોઈ હોપળતું નથી. અલ્યા વાઘ આયો, વાઘ!
ભાઈ બા, તમે કોક ટેકા પાડે.
હું થયું? હું થયું? અરે વાઘ આયો.
અલ્યા મયુભા, વાઘ આયો!
અરે ઊભા. એ દેવુબા, એ દેવુબા, એ દેવુબા ચો? અરે દેવુબા ચો?
અલ્યા અરે મયુભા,
અરે મયુભા, અરે ચો ઉપર ચડી ગયો યાર.
હા, અરે આ લેબડા પર ચડી ગયા, બીવાઈ જાય જો હાથી બાજુ.
ભોય તો આવો. હા.
હા હા હા
અલ્યા વાઘ મયુભા, વાઘ!
ચો જો, ચો જો,
હા, જો એ બાજુ પણ હા, ભોંય તો ઉતરો, હાના બી જાય છે.
ઉભા રહો.
હા
ચો જો.
આ દેવું તો કોડી લઈને આયા ને ઉપર ચડી જાય.
હા, અરે જો કે મુતરા.
એ એક ફરક આપી નાખું
હા,
હા,
હું. ચો જો,
એ મારી બા કોડી લગા ને.
ચો જો,
તો જો ભર
તો જો વાઘ ખાઈ જો.
વાઘ આવ્યો તો
હા,
ચો જો,
વાઘ
તો જો તા
ચો જો.
કોમ ગયો
ઓ
હા,
કોમ.
તારી આટલામાં જ છે.
જો દોડજો ચીડી દોડજો, જો ચીડી દોડજો, જો કદે.
હા, જાવ.
તે તમે ચેમ આવ્યા હતા?
હું આ તો ભૂંડોને ખબર રાખવા
હા,
હા હા
અને પેલા આવ્યો અને વાઘ બોલ્યો, વાઘનો અવાજ આવ્યો.
હા,
હું સીધો લેબડી પર ચડી ગયો, ટોયકા પાડ્યા, પણ કોઈને હોભળ્યા જ ને.
હા. પણ અમે હોબળી ના આયા હતા ને દેવભા.
હા,
હોબળી લાયા કે દેવું પણ ટોકો આયો, વાઘ આયો, વાઘ આયો.
હું તાને
હું હમણાં ગયો.
હમણાં જો.
તમે કોઈ કર્યું નહીં કે?
ના, હું તો લેબડી પર નાહી ગયો તો અને ટોયકા પાડીને કીધું વાઘ આવ્યો વાઘ, એટલે એમ તો થોડા દાબીને પડ્યા કે એટલે વાઘ થોડો પાછો પડી અને આમ નાહી ગયો.
બસ બસ, તને હવે બીક તો નહીં લાગે કે એકલા?
હો તારી
તાણે કોડીએ લાવ્યો તો કોડીએ ઠીનો છે, હું તો ઉપર ચડી ગયો સીધો.
અરે અરે અરે,
હા, અરે કે ઊભા કર.
તાણે ઓવા
તો વળી આવે તો કહેજો.
એ આ બાબા આવા ગયા, મને બોલાવો તો કે.
ઓવા હારું. એ તો તમા હું હતો ત્યાંથી ધકલ ખમી તમે હોત ને તો વાનો બે ભોન થઈ ગયા હોત.
વાઘ લઈને જતો રહ્યો હોત.
ઓવે
આટલા આ તો બોલી ને એટલું જ છે પા. આ
ઓવા પાછા
અને યાર દેવબા તો લેબડી પર ચડી ગયા જીગરથી ના, આ તો લેબડી પડે ન ચડી કોત.
ખેતરમાં એકલા જાતા ના, ખાલી બોલી એટલું જ છે.
એ હંગા વધારે નથી બોલજે.
વાઘ
હા, આયા એક લકડી જેવા આઈ.
આ ચેવા હે હું વાઘ ના મારો.
હોબળી છે એમને જોતો વાર.
અને તું
વાઘ આમ ગયો તો
અને તમે બીક તો હવે નહીં લાગે?
ના લાગે હવે તો.
બીક તો લાગે, પણ તમારે કોમ હોય તો જો આવશે તો હું પાછો કોઈ તો બોલ.
હા, પૂરું દિવસ ઉજાગરો એટલો.
ના, ઉજાગરો રાતનો રાતનો.
ટોયકા બોયકા મન પડજે તો સંભાળી લેજો.
હવે ટોકા બોકા પાડજો પા. હા, હા, અમે જાય.
અને એવું તો ટોકા પાડવાના તો કી પણ કોક અહીંયા આવશો એમ તો.
અમે નહીં આવીએ ભાઈ.
સાપરો હુરા પડે.
એમ તો યા આ
સાપરા.
ના ના, એ તો
1.5 ફૂટી ગદ્દાર, પણ અમે નહીં ગદ્દાર ઉભો.
આ બી આયા, આ બી આયા, આ બી આયા, બી આયા તો.
એમ તો અડધી રાતના આવશો.
સાપરા હુરીનો શું ફાયદો?
હા, ટોકો પાડજો, અમે આવશો.
કેમ હોય, કેમ આવ્યો તા ખેતરમાં ખબર રાખવા ભૂંડવાની?
ઉજાગરો તો હોય, અમે તો આવશો.
એ સાપરા હુરેલો કે હોય ભૂંડોને ખબર રાખવાની?
ભાઈ હલકા આવે તો ટોકા પડજો પા બિયાતા ના હો.
અલ્યા લ્યા, આ તો હેડ્યા પરા અને મને જબર બીક લાગે છે. ઓવે ચો ગયા લ્યા? આ તો નાહી ગયા. હવે મને બીક લાગે, શું કરું ખબર હે? અરે જતા રહ્યા, મને ઉપર ચડી જવા દો પાછો. ખાઈ ગયો ને તો ખાઈ જા પાછો. દેખાતો ના લે, વાગતો શું જો. હાય, ચેવા છેતર્યા જોવા કા ખાલે વાના ચેવા છેતર્યા. બીક લાગતી હતી મને, પણ ટોકા જવા પડ્યા ખબર હે? કે વાઘ આયો વાઘ આયો, તે ચેવા દોડીને એટલે ઘડી વાર તો ટાઈમ પાસ થયો. જાડો
હવે બકાજી દેવબા આમ અત્યારે વાઘ લઈ જતો દેવબા હું એકલા એકલા આવી રહે.
હા બોલો. લઈ જોત ને આપણે નહીં જાત, એકલા જબર બી હોય પા.
એટલે હુરો તો નહીં હવે હુરું મારે ઊંઘ આવે.
હા, હુરો તા હેડો, અમે થોડી વાર. હા, ઊંઘ તો ઊંઘમાં મથી ઊંઘ છે, મસ્ત આવી હતી ને ઊંઘ બગડ.
હું આ આવો ઘરમાં તો હુરું ઓહો તાને
હા, હુઈ જો ને હેડો તા બાબુજી, આપણે હુરો તા થોડી વાર. આ તો હુરવા નહીં જતા તો આપણે જવું પડે.
વાત તો સાચી.
આપણે કોકની ટોકો પડે ને તો જવું પડે પા.
જવું પડે.
ઇનામ તો કોકું કે તારા જુઓ કે ટોકા પડે કોઈ આવતું ને તો આપણે જવું પડે. હુરો તા હેડો.
તારે હોરો તય આડા થો. આ ભોય મેલો, હું થોડો દોઢો પડો.
ઊંઘ તો આવતી ના, આખો દાડો કોમ કરીએ. થોડા હુઈ જાય.
લ્યો લ્યો દેવબા ટોકા પાડ.
બાપુજી, આ દેવાજી ટોકો આવ્યો, વાઘ
હા હા
એમાં
આવ્યો.
અલ્યા મલબા, એ મલબા, અલ્યા તારી.
અરે ભારત લે આવી.
ભાઈ ભાઈ હેડજો, વાઘ આયો.
આ ડોહો રડીએ જાય છે.
જો હતો રડી ગયા તો.
એ દેવબા, ચો હલે વાઘ?
દેવબા
ઉતરજો.
દેવબા છો? એ દેવબા, વાઘ છો?
મને ભય બાજુ, મને ભય તો બાજુ.
ઓ તારી ખાય નો એક તો મથી ના તો થાકેલા હોય અને એમાં આપડી હુરવા જતા ને વાઘ આવ્યો વાઘ આવ્યો કઈ કઈ.
હું તમે તો હુરવાય નહીં દેતા. અને એક તો હું તો દોડીએ નહીં કેતો ઉભો.
હા, ચો વાઘ વાઘ ચો? હા, વાઘ ચો?
એ મલબા બિહારજો ને બિહારજો હોય બેહો તમે
કાલે કોકનો ડોહા મિલક બોય.
એટલા બીક ખાઈ ગયેલા, બીક ખાઈ ગયેલા.
દેખાઈ જાઓ.
હું એ નહીં દોડી ગયો દેવ, પડતો પડતો આવું તાણે.
કી બાજુ? હા, કોઈ તો
ઓય ઓય, નેચા આવ્યો તો, ઓય નેચા વાઘ આવ્યો તો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. એ
પગ તો સી
હે,
તો હું કહેતો તો
મયબા, પગ તો સી,
હા
એમ ના હું કે
પગ સી, પગ. અરે પગ.
એ દેવબા
ભક્ત સી
ઓય નેચા આવી ગયો તો વાઘ.
હા
ઓય, આ તમે રાડો પાડી ને આ ઓય ચડ્યો તો.
હા, ઓ તારી, આ લાવણ્યા ભરેલા એ વાત સાચી હે.
તમને કેટલા ટોકા પાડ્યા, ઓય વાઘ ચડી ગયો તો.
આ લાવણ્યા ભરેલા એ લેબડી.
આ જુઓ.
દેવબા, હું તો દોડીએ નહીં કેતો હું બા.
હા
અરે ડોહો તે હેઠીએ પડી પેલા જો બે દેખાડામાં
હા,
બે વખતે છોપડી
બે વખત હેઠા.
પણ
હતા ને ટોકા પાડ્યા તે.
હા,
આ વાઘનું નામ પડે ને એટલે કોકનો જીવ જોખમમાં હોય ને તો પછી બાપડા શું કરી હેઠા જ પડી તાન મયુભા.
એ એટલા મેં બીજી વખત આલા વાઘનું નામ પડી ને એટલા આયા.
હા ચો અને આ ઓય જુઓ કે આ ઉપર ચડીને લાવણ્યા ખણ્યા હતા પાછા,
કોમ તો ના એ પણ વાઘનું નામ પડે એટલે આવવું પડે. હા, એ જો કઈ લાવણ્યા ભર્યા એ.
એ અડધા આબા તો ખબર પડે ને.
પણ જેવા ટોકા પડે ને
હે, અલદા બધા
હં
તે પાછો નતો પડતો, પણ તમારો પેલો અવાજ હોભળી ગયો કે કોણ છે કોણ છે?
ના અલદા આવે ને હવે કમ્પ્લીટ આવે ને એટલા મન પાટો એકો પાડજો, ઇન્ને
કોઈ હેડો લે
સારું, હા
પાડજો. હા
હો, અમે જઈએ.
સોટણ આવજો.
નહીં બા, આપણે હાડો તાર હુરિયા તો આખા દાન થાક્યા હો.
પણ હું કહેતો તો આવો રસ્તા આપણે બે હુંચો કને
પણ સાપરામ હુરો હે તો આપણને મતલબ એ માટે તો હેતરની ખબર રાખવા આવ્યો. જડે તો હું આવશે તો ટોકો પાડું.
હવે દેવબા ચડી જો, તમે ઉપર ચડાને અમે જઈએ. એવું એ ઉપર ચડી જજો.
તમે ઉભા રહો, હું ચડી જાઉં ઉપર.
હા, આમ કોડી આલું હાથમાં આલદા તે ચડો હેડો, હું આલું.
આવો ને ઓયા
ના ના, છૂટી ના મરાય.
હા હા, એવું લે હેડો બા.
એમ ના ઓ ચડે ને ઓ ભોડામાં મારવાનો.
ના ના, એમ ના મરાય. વાઘ હોય ને પણ તોય નહીં જીવ કેવરાય.
યા, એ તો વાઘ છે, આમ સરકારી પ્રાણી છે. હું રાષ્ટ્રીય પ્રાણી છે, રાષ્ટ્રીય પ્રાણી,
એ તો અમે છીએ, તમે હોય ને એમ આર્યા હોય ને તો સીધો હાર્ટ એટેક આવી જાય.
રાષ્ટ્ર પ્રાણી. એ તો અમે કોઈ મારત નથી એ એટલું જ.
એ તો આ તો અમે વાઘ હળી જેવા હોય ને વાઘથી જબ્બર બી હોય, ગુજરાતી બી હોય ને કા.
હા,
હા, વાઘથી ના બી હોય.
યા, આ બટન ખુલ્લો રાખ્યો યા.
હા
એ તો અમે કોઈ મારત ન, એ તો રાષ્ટ્ર પ્રાણી કહેવાય આપણા ભારતનું. હું
એમાં બા હેડો હવે આપણે હેડજો. હેડો.
એ તો બોલાય પુરાઈ દો, થોડા મારી નાખવા કઈ.
એ હેડો લે આપણે ઊંઘવા.
સાચી વાત.
લે હેડો તા. બકાજી, મન તો લાગે
હા,
તું ગાડી પાછું રાખ કે.
આપણે નિર્યા ખોટું બોલી બોલી અને બોલાવી. હું કહું ઓય ઓય બે આપણે જોઈએ.
અને હા આપણે બેહવું એટલે આપણે અભિપ્રાય તો લેવી પડશે, અભિપ્રાય તો લેવી.
જોઈએ આવે કે ન, હું આવે કે નહીં આવતો.
હા, સાચું કોઈ સાચું બોલીએ કે જૂઠું બોલીએ જોવું પડશે આપણે બેઉ ભાઈ.
હું નકર આપણી ઊંઘ બગાડી યાર.
અને એમ ના મારી વાત તો આપણો
આપણી આખો દાડો એક તો થાકેલા હોય.
રાગ
રાગ બોલો કે
એ યાર જૂઠ બોલતા હતા ઈવન ઉતરતો ઉતરતો તમે ઝાપકાવજો.
હા
હું કહું હા ઉતરજો, આપણે વાઘને હું જોયો, હું એ હું જોયો તે ઉતરજો એમ કરીને પછી બે ત્રણ હાલ દઉં.
હા એવું કઈ.
હું
હા હા ભાઈ
પણ પેલા આપણે જોવું પડશે સાચું બોલી કે જૂઠું બોલી.
ચલવા ધોક મને હાલજો પેલા, એ જોવું પડશે ડાયરેક્ટ ને ચાલ. જો વાઘ તો દેખાતો નહીં પા.
હા
હું લે હેડજો, લે હેડજો તો જઈએ. હા દેવબા, જોયો તે ભોય આવ્યો
વાઘ જોયો?
ઓ
વાઘ જોયો.
હા,
જલ્દી આવો ભાઈ.
ઓહો, મને હોટું આવજો, હું પટાઈ નાખું સીધો વાઘ ને.
એ મયુરભા
ઓહો, તે ખાજો
અલે લે,
તમે ખાઓ.
એ
પેલો પેલા જાડીમાં
ખબર તો પડી ના જાય કે લાડો ભોય તો જો.
મયુર વાઘ જોયો, આપણે જોયો વાઘ.
આ જાડી છે.
હા
ઓહો,
હા ભાઈ
ઝટામાં દેવ પા.
આવો છે કોરે મટે થઈ જવાનું.
જમણા. હા,
હું આવજો.
આ રહ્યો.
પણ મને બીક લાગે ભોય.
હા, પણ ભોય તો આવો.
અમે છીએ કે તમે
ઓહો
આવો કે ઝટ.
આવો, અમે છીએ
તમે આ તમે હાના બીવો હો, છના બીવો અમે ના હોય ના હો બા, હાના બીવો
તાણ
ઓય હમણાં ગોળી લઈ લો
ઓય ઓય
ઓય જમણા ગયો.
હમણાં. અરે વાઘ, આયો.
અરે ભાઈ ભાઈ, મારો લે વાઘ વાઘ કર.
ઘણા દાડાથી
અરે વાઘને મારતો નહીં, મને મારો.
એ
આયો આયો આયો.
અરે અરે ભાઈ ભાઈ, કામ કરો, મારો મને.
ઉભા રહો, એ ઉભા રહો.
એ એ સાચું બોલ.
હાચું બોલ, ચમ પકડાય?
પેલા પર
હા,
હા, અમે પેલો સફેદ તા હું.
ના, અમે આ સાપે આ જોયો વાઘ નતો અને અમે ફોદા.
હું
એટલે ઊભું રાખો, ઊભું તો થા દે.
અલે આ કોડી લઈને આયા.
એ બાન થાન નકા ચોડે પર
હું હું ખોટું બોલી, ખોટું બોલી.
ઊભો થા.
ના, પેલા એવું ઊભા થઈ ગયું. આપણે સાચી વાત કર. ઊભા થઈ ગયો, ઊભા થઈ તમે, ઊભા થઈ ગયો. વાઘ વાઘ રોજ ફરે. હા હા, ઊભા રહો.
હા, હું રે કર.
એ આમાં હમરે
ને પૂછો, પૂછો પેલા.
હા હા, હવે જો
હા, કે વાઘ તો જો.
હા
કેમ મન ઊંઘવા નહીં દેતા? કેમ આમ કરો તમે?
મયુબા કહું, હું
હા, બોલો કે ના નકમ નો.
કહું મયુબા ઊભો તો રહો. હું
બોલો થાટ.
હા, બોલો.
ખેતરમાં આવ્યો હતો કે એટલે મને એકલાનું પેલા ભૂંડોની ખબર રાખવા, એટલે મને એકલાની બીક લાગતી હતી.
હા હા હા
એટલે મેં કીધું કોઈ સર ના, તે લેબડી ઉપર ચડી અને મયુબાના બકાજીના ટોકા પાડું કે એટલે ઘડીવાર આયા ને એકણ વાતો કરી કે તો મારે
હા હા. યા દેવભા, હજી ગણ તો પહોંચવા જાય કે ગાયો દોવી હજી ગણ અને બે બાજુના તમારે ચેવી તો જાગજે હોવ.
એટલે અમાર માટે વાયુ. હા હા,
ના ના ના,
એટલે આપણા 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 સાથે ટાઈમ પાસ કરી.
તો તને ખબર ના પડતી, ખબર ના પડતી.
હા,
હા, ટાઈમ પાસ કરી.
હા,
ખબર નહીં પડતી તમે?
આ રાતના ઊંઝા હોય તમે અને હું કોઈને હેરાન કરતા છે એમ કહો.
આ તો કોઈને હેરાન ના કરવાના.
એટલે આવા રીતના કોઈને હેરાન ના કરવાના.
ઓવ
અને એટલે બીક
એટલે બીક લાગતી હતી કે બકાજી,
પણ બીક લાગતી તો ખેતરમાં જ નવરાય.
લાગતી હોય.
એટલે મેં કીધું ભૂંડે જતો રહે અને મને બીક ના લાગે કેટલી.
હા, જબ્બર પ્લાન કર્યો હો આપણા.
એમ ન
બે બાજુ બે કોમ
હા, બે બાજુ
ચોડું ચોડું
થાય કઈ ઈવન.
આ બે કોમ થઈ જાય કે ભૂંડાઈ જતો રહો ને આવી ટાઈમ પાસ થઈ જાય,
એમ ન મારી બા,
ઓવ
એટલા
પેલી કહેવત નહીં
યા
માટે કર્યો.
કે એમ નહીં સદુબા, પેલી કહેવત નહીં કે પહેલી વખત કે જુઠ્ઠું કે વાઘ આવે વાઘ, બીજી વખત આવે ને એટલે કોઈ બચાવવા ના આવતું, ઈ તો ન
હા, એવું
ઓવ
કરાય.
આવું ના કરજો, કોઈ બચાવે
કોઈ બચાવ નહીં આવે.
યા,
નહીં આપા.
ઓવ
હા, જે દાડે અસલી આવશે ને એ દાડે કોઈ બચાવે નહીં આપા.
હવે આઈ જા.
આ કીધું તમે.
ઓવ
અમે તો નહીં જવાના, એ તો વાત નક્કી થઈ ગઈ.
હા, એટલે આવો કદી આવી રીતના બીવરાશો?
હવે કોઈને બીવરાશો તમે આઈતા?
ના
હા,
હે, તો હેડો તાર તો
આની બીક.
લડો તા.
ભગવાન ખમા મજા કીએ આપણે. હેડો.
હા, અને આ રીતના કોઈને બીવરાતો ના પા. આ કીધું પા.
એ વાઘ આયો વાઘ.
અલ્યા.
અલ્યા.
અલે આ બાત બાત કે ડોહા.
ઓવ. હજુ તો.